માતાજી બધા મિત્રોને કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો અત્યારમાં આવી ગયા આપણે પંપ હાઉસ છે. જો પાણી ચાલુ છે અત્યારમાં નર્મદાનું. આ મોટો ટાંકો છે, અહીં આવી ગયા હું રાયધન બે કામે. અત્યારમાં કાંઈ કામ નહીં, આંટા મારી છે. આપણે જવું છે ચા પાણી પીવા, આશાપુરા જાય એના વીડિયો ઉતારશો આપણે. અત્યારમાં જો આ ટાંકો છે, આવા ટાંકા હોય અહીંયા છે. આ તો બંધ છે અત્યારે. ઘો હે અંદર, ઘો બે ત્રણ હે ઘોયું ને એક પડકું હે યાર. આવું છે, આટા મારી અત્યારમાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આવે છે 24 કલાક ચાલુ હો. ટાંકો ભીરો જો મોટો, ના પાણી જો જાય અહીંથી. આ પાણી અહીં આવે નર્મદાનું 24 કલાક. આવું કામકાજ કરી છે આપણે. ને ધ્યાન બ્યાન રાખવાની. અત્યારે તો થોડાક આંકડા કાપ્યા, બાકી અહીં ધ્યાન રાખવાની. આવું છે જો. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો. હવે આપણે આવા જ વીડિયો આવશે ડેલી. આપણે હે હસનપરની બાજુમાં ચાલી ચોકડીએ. રાયધન આ માટે મારે ને હું એવું જાઉં એ બાજુ. આમાં પાણી જાય અંદર, દેખાતું હોય તમને. આપણે અંદર પણ જઈશું, તમને અંદર દેખાડીશ. આ ટાંકો મોટો, હવે ત્રણ ટાંકા છે અહીંયા. બધા ટાંકા તમને દેખાડી, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો. આ પાણી આવે અહીંયા અંદર. એવી ત્રણ કુંડી છે અહીંયા, આ બાજુ બે છે. આપણે જો અત્યારે આટા મારી બધું દેખાડી. આ જો બધા વાલ છે પાણી ખોલવાના. આપણે આમાં નોકરીએ ચડી ગયા છે અત્યારે. જો આ બહાર આપણે બીજા માળે છે, બધું તમને દેખાડી. વીડિયો આપણા જોતા રહીજો અને ચેનલમાં નવા આવી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે તડકો છે, 3 3:30 થઈ ગયા. જો હા ટાંકામાં છે આટો મારવા. જો એ તો નામ બેઠો ને હું કર. જો આવું છે આમ પંપ આવું પાણીનું નર્મદા. સામે જો પાણી આવે 24 કલાક. એ આંટા મારી જો.
ચાલી ચોકડીએ આમ હાઈવે છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આજ તો આપણો પહેલો દિવસ છે, પછી તમને જેમ જેમ ખબર પડશે એમ બતાવીશ ક્યાંથી ક્યાં પાણી જાય એ. વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. બેઠા ટાંકામાં જો ખડ નીકળે બહાર, ખડ હે થોડું થોડું, એટલે સાફ કરી નાખી. સાફ થાય આજકાલ બહાર નાખવાનું. આ રીતે કાઢી મોટો ટાંકો હે ને અહીંયા પાછળ ખડ હે, એ આ જો ખાટલું ખડ હે. આ રીતે ટકલા કરીને પછી બહાર કાઢવાનું, પછી નાખવાનું. આ જો મોટર ચાલુ જ રહે આમ આખા ટાંક.